નમસ્કાર મિત્રો, આજની બોધકથા મા-બાપને ભૂલશો નહીં ભાગ-4. મિસ્ટર ડેવિડનો સવાલ વિહાનના કાનમાં ગુંજી રહ્યો હતો. વિહાન સમજી ગયો કે આ ડીલ તેના પ્રોજેક્ટ પર નહીં, પણ તેના ચારિત્ર્ય અને પારિવારિક મૂલ્યો પર આધારિત હતી. તેણે હિંમત કરીને પૂછ્યું, "મિસ્ટર ડેવિડ, તમને મારા પરિવાર વિશે?" મિસ્ટર ડેવિડે સ્મિત કર્યું અને વિહાનની વાત કાપતા કહ્યું, "મારા ભારતમાં રહેતા એક ખૂબ જૂના મિત્રએ મને કહ્યું હતું કે સફળતાની સાચી વ્યાખ્યા મહેલો બનાવવામાં નહીં, પણ માતા-પિતાના ચહેરા પરનું સ્મિત જોવામાં છે. મને ખબર છે, મિસ્ટર વિહાન, તમારા માતા-પિતા શાંતિ નિવાસ વૃદ્ધાશ્રમમાં છે. અને તમને આશ્ચર્ય થશે કે તે વૃદ્ધાશ્રમ મારા એ જ મિત્રની સંભાળ હેઠળ ચાલે છે, જેને હું સંપૂર્ણ ભરોસો કરું છું." વિહાનનો ચહેરો ફિક્કો પડી ગયો. તેના મનમાં રહેલો અંતિમ ભ્રમ પણ તૂટી ગયો. તેણે આટલા દિવસો સુધી પ્રિયાને ખુશ કરવા અને પોતાની ખોટી પ્રતિષ્ઠા જાળવવા માટે જે કર્યું હતું, તેની કિંમત હવે તેને તેની કારકિર્દીના સ્વરૂપમાં ચૂકવવી પડવાની હતી. મિસ્ટર ડેવિડે અંતિમ ચુકાદો આપતા કહ્યું, "મિસ્ટર વિહાન, હું તમારી ડીલ રિજેક્ટ કરું છું, પણ હું તમને એક તક આપું છું. જો તમે ખરેખર સફળ થવા માંગતા હો, તો પહેલા તમારા મૂળ સાથે જોડાઓ." તે જ ક્ષણે વિહાનની આંખો ખુલી ગઈ. તેને પ્રિયા કે પ્રમોશનનું નહોતું, પણ તેના મા-બાપના આંસુનું દુઃખ થવા લાગ્યું. તે મીટિંગ રૂમમાંથી દોડીને બહાર નીકળ્યો. તેણે ઓફિસનું કામ છોડ્યું અને સીધો શાંતિ નિવાસ વૃદ્ધાશ્રમ તરફ ભાગ્યો. જ્યારે તે વૃદ્ધાશ્રમ પહોંચ્યો, ત્યારે પાર્વતીબા અને મગનલાલ બગીચામાં બેઠા હતા. પાર્વતીબાના માથા પર સફેદ પાલવ હતો અને મગનલાલ તેમના ખભા પર માથું ઢાળીને બેઠા હતા. તેમના ચહેરા પર એક અકથ્ય શાંતિ હતી, જે વિહાનના આલીશાન ફ્લેટમાં ક્યારેય નહોતી. વિહાન તેમને જોઈ રડી પડ્યો. તે દોડીને તેમના પગમાં પડી ગયો. "બા, બાપુજી, મને માફ કરી દો. હું કેટલો મોટો પાપી છું. મેં તમારા વચનો ભૂલીને તમને અહીં ધકેલી દીધા. મારી સફળતા, મારી ગાડી, મારો મહેલ બધું જ નકામું છે, જો તેમાં તમારો આશીર્વાદ ન હોય તો." વિહાને રડતા રડતા કહ્યું. પાર્વતીબા અને મગનલાલ પહેલાં તો આશ્ચર્યચકિત થયા. પછી પાર્વતીબાએ પ્રેમથી વિહાનના માથા પર હાથ ફેરવ્યો.
ઊભો થા દીકરા, પાર્વતીબાએ કહ્યું. મા બાપનું હૃદય ક્યારેય કઠોર નથી હોતું. અમે તને ક્યારેય ભૂલ્યા નથી, તો તને માફ ન કરીએ એવું બને? બસ, તું સમજી ગયો એ જ ઘણું છે. તે દિવસે વિહાન વૃદ્ધાશ્રમમાં જ રોકાયો. તેણે રાત્રે માતા પિતાના પગ દબાવ્યા અને ભૂતકાળના વચનો યાદ કરીને ખૂબ રડ્યો. બીજા જ દિવસે સવારે વિહાને એક મોટો નિર્ણય લીધો. તેણે શહેરના વ્યસ્ત જીવનનો ત્યાગ કર્યો, મોટો ફ્લેટ વેચી દીધો અને પ્રિયાને પણ સમજાવી. વિહાને તેના માતા પિતાને સાથે લીધા અને તેના ગામ તરફ પ્રયાણ કર્યું. તેણે વૃદ્ધાશ્રમના મેનેજર સુમનબેનને મળીને એક નવો સંકલ્પ લીધો. હું હવે માત્ર મારા માતા પિતા માટે જ નહીં, પણ તમારા વૃદ્ધાશ્રમમાં રહેતા દરેક બા બાપુજી માટે મારું જીવન સમર્પિત કરીશ. વિહાને ગામમાં જ પોતાનો નવો નાનો વ્યવસાય શરૂ કર્યો, જેમાં તે ઈમાનદારીથી કામ કરતો. તે દર મહિને નિયમિત રીતે વૃદ્ધાશ્રમને મદદ કરવા લાગ્યો. તેણે એક નાનકડું સુંદર શાંત ઘર બનાવ્યું, જેમાં તેના માતા પિતા ખુશીથી રહેતા હતા. વિહાન સમજી ગયો કે સાચો મહેલ એ નથી જેમાં એસી હોય, પણ એ છે જ્યાં મા બાપનો પ્રેમ અને આશીર્વાદ હોય. વિહાન હવે મોટો માણસ નહોતો, પણ એક સાચો દીકરો હતો અને આ જ તેની સૌથી મોટી સફળતા હતી. યાદ રાખો મિત્રો, મા બાપનું સ્થાન કોઈ મહેલ કે વૈભવ લઈ શકતું નથી. તેમને ભૂલશો નહીં. મિત્રો, મા બાપને ભૂલશો નહીં. નમસ્કાર. આપને જો મારી વાત ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર.